રોજગાર કચેરી દ્વારા સંખેડા ખાતે જિલ્લા કક્ષાનો રોજગાર ભરતી મેળો અને સ્વરોજગાર માર્ગદર્શન અને અનુબંધમ નામ નોંધણી કેમ્પ યોજવામાં આવ્યો. જિલ્લા રોજગાર કચેરી છોટાઉદેપુર દ્વારા ધોરણ આઠ પાસ, દસ પાસ, આઈટીઆઈ, બાર પાસ, ડિપ્લોમા તેમજ ગ્રેજ્યુએટ બીઈ જેવી લાયકાત ધરાવતા અઢારથી પાંત્રીસ વર્ષના સ્ત્રી અને પુરુષ ઉમેદવારો હાજર રહ્યા હતા. યોજાયેલ ભરતી મેળામાં છોટાઉદેપુર, વડોદરા, પંચમહાલ અને અમદાવાદ જિલ્લાના સોળ જેટલા નોકરીદાતા દ્વારા આઠસોથી વધુ ટેકનિકલ અને નોન ટેકનિકલ જગ્યા માટે ઇન્ટરવ્યૂ લેવામાં આવ્યું હતું. ભરતી મેળામાં સંખેડા વિધાનસભાના ધારાસભ્ય અભયસિંહભાઈ તડવીએ વિશેષ હાજર રહીને ઉમેદવારને પ્રોત્સાહિત કર્યા હતા. સાથે સંખેડા તાલુકા પંચાયતના પ્રમુખ દીપિકાબેન તડવી, પૂર્વ પ્રમુખ શ્રી સંજયભાઈ દેસાઈ તેમજ સરપંચ નીતિનભાઈ શાહ તેમજ આઈટીઆઈ પ્રિન્સિપાલ મનોજભાઈ રાઠવા ઉપસ્થિત રહ્યા હતા અને ભરતી મેળામાં છસો બત્રીસ ઉમેદવારો હાજર રહ્યા હતા, જેમાંથી ત્રણસો ત્રણ ઉમેદવારોની પ્રાથમિક પસંદગી કરવામાં આવી તેમજ ત્રણસો જેટલા ઉમેદવારો અનુબંધમ નામ નોંધણી કરાવેલ તેમજ સત્યાવીસ જેટલા ઉમેદવારોએ ફ્રી નિવાસી તાલીમ માટે ફોર્મ ભર્યા હતા.
આજે છોટાઉદેપુર જિલ્લામાં શ્રમ રોજગાર વિભાગ તરફથી રોજગાર મેળાનું આયોજન કરવામાં આવ્યું છે અને અમારા રોજગાર અધિકારી શ્રી ચૌહાણ સાહેબ એમના માર્ગદર્શન હેઠળ લગભગ આજે આઠસો જેટલા રોજગાર લોકોને રોજગારી આપવાની છે. લગભગ ચૌદ જેટલી કંપનીઓ વિવિધ પ્રકારની અહીંયા આવી છે. એમને એમનો બાયોડેટા પણ આપ્યો છે અને કેટલાક વખતથી આ વિષય મારા મનમાં હતો અને અમારા મંત્રીશ્રી આપણા બલવંતસિંહ રાજપૂત સાહેબને આ અંગે મેં રજૂઆત કરેલી અને તે અનુસંધાને એમને નીચેથી કર્મચારી કર્મચારીઓને જાણ કરી અને આજે સંખેડા તડવી સમાજની વાડી ખાતે લગભગ બધા જ રોજગારી વાંછુકો બધા આવ્યા છે, બહેનો પણ છે અને બધાને મારી વિનંતી છે કે આજે શાંતિથી અહીંયા બધે પોતપોતાનું પ્રેઝન્ટેશન, બાયોડેટા આપે અને શાંતિથી કામ કરે. મને એટલો આનંદ છે કે મારી સંખેડા વિધાનસભામાં ચૌહાણ સાહેબે મને ખૂબ સારો સહકાર આપ્યો છે. એ તબક્કે સૌનો હું આભાર માનું છું. ભારત માતા કી જય.
આજરોજ સંખેડા મુકામે ખાસ જિલ્લા કક્ષાના એક રોજગાર ભરતી મેળાનું આયોજન માનનીય ધારાસભ્ય શ્રી અભયસિંહ તડવી સાહેબની અધ્યક્ષતામાં કરવામાં આવેલ છે. આજના ભરતી મેળામાં લગભગ ચૌદથી વધારે કંપનીઓ દ્વારા લગભગ આઠસોથી વધારે વેકન્સી માટે આ ભરતી મેળાનું આયોજન કર્યું છે. આજના ભરતી મેળામાં લગભગ જિલ્લાના ધોરણ આઠ પાસથી લઈ દસ પાસ, બાર pass, I T I, diploma, graduate B સુધીના ઉમેદવારો માટે આ ભરતી મેળાનું આયોજન છે અને લગભગ આઠસોથી વધારે વેકન્સી છે. એટલે અમને આશા છે કે આજે મોટા ભાગના જેટલા પણ ઉમેદવારો આજે હાજર છે, લગભગ પાંચસોથી વધારે ઉમેદવારોનું રજીસ્ટ્રેશન થયું છે, જેઓ બધા આજે રોજગારીની આ તકો પ્રાપ્ત કરવાના છે. સાથે ઉમેદવારોને આપણે ગુજરાત સરકાર અને ભારત સરકારના જે અનુબંધમ પોર્ટલ અને એનસીએસ પોર્ટલ વિશે પણ આજે નામ નોંધણીનું ગાઈડન્સ અને કેમ્પ યોજવામાં આવ્યો છે, જેમાં ઉમેદવારો વધુ વધુ માર્ગદર્શન મળે. વિદેશ રોજગાર એટલે વિદેશમાં જો લોકોને શિક્ષણ અને અભ્યાસ માટે જવું છે અથવા તો નોકરી માટે જવું છે, તેઓને માટે પણ ફ્રીમાં માર્ગદર્શનની વ્યવસ્થા કરી છે. આમ માન્ય ધારાસભ્યશ્રીની અધ્યક્ષતામાં આજે આપણે સંખેડા ખાતે ખૂબ મોટી સંખ્યામાં ઉમેદવારો આજે આવ્યા છે, જેઓને આજે એક રોજગારી તક આપવા માટેનો એક અમે અવસર પૂરો પાડ્યો છે.
मित्रों, अभी तक आपने Pithora Samachar YouTube channel subscribe नहीं की है तो कृपया सब्सक्राइब करें ताकि देश व दुनिया की हर खबर आपको मिलती रहे। धन्यवाद।